તો આ તરફ ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર અકસ્માતની ઘટના બની. રોડ પર ખાડાને કારણે મગફળી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગઈ. સામાન્ય વરસાદમાં ખાડાને કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ટ્રેક્ટર પલટતા ચાલક ઉતરી જતા સદનસીબે ચાલકનો બચાવ થયો છે. ઘટના બની છે ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર અકસ્માતની આ ઘટના. રોડ પર ખાડાને કારણે મગફળી ભરેલું ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગયું. સામાન્ય વરસાદની અંદર જે રીતે ખાડા પડી જાય છે તેના કારણે ખેડૂતોને મોટું નુકસાન થતું હોય છે. વધુ એક નુકસાનીનો આ વિડીયો સામે આવ્યો છે. ટ્રેક્ટર પલટી મારી જતા ચાલક ઉતરી ગયો, જેના કારણે ચાલકનો બચાવ થયો છે. ઘટના બની છે ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર. તો આ તરફ ધાનેરાના બાપલાથી રાજસ્થાનને જોડતા માર્ગ ઉપર અકસ્માતની ઘટના બની. રોડ પર ખાડાને કારણે મગફળી ભરેલી ટ્રેક્ટર ટ્રોલી પલટી મારી ગઈ.